હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો જો વહેલી સવારે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આપણે નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. આજે આપણે વહેલી સવારે જવાના છીએ મંદિરે, સ્વામિનારાયણ મંદિરે. મકર સંક્રાંતિ છે એટલા માટે તો મકર સંક્રાંતિનું સરસ મજાનું અમારા વાડાસર ગામના સ્વામિનારાયણ મંદિરમાં આયોજન કરેલું છે સવારના. તો ચાલો આપણે જઈએ મંદિરે, તમને મા આરતીના દર્શન કરાવું, ભગવાનના સરસ મજાના શણગારના દર્શન કરાવું, પછી અભિષેકનું આયોજન કરેલું છે. ભગવાનને આપણે કાળા તલથી ભગવાનનો અભિષેક કરવાનો છે, એના પણ દર્શન કરાવું. તો ચાલો જઈએ મંદિરે. જૂની કડવાશ ભૂલી જઈએ, મીઠું બોલીએ આજ, તલને ગોળ લઈ આવીએ, વધારીએ સંબંધની સાજ. મારા બધા સબસ્ક્રાઈબરને હેપી મકર સંક્રાંતિ. જ્યારે સૂર્ય પોતાની દિશા બદલે છે અને અંધકારમાંથી પ્રકાશ તરફની યાત્રા શરૂ કરે છે, ત્યારે આવે છે મકર સંક્રાંતિ. અને મકર સંક્રાંતિ એ આપણા હિન્દુ ધર્મનું મહત્વપૂર્ણ પર્વ છે, જે દર વર્ષે 14 અથવા તો 15 જાન્યુઆરીએ ઉજવાય છે. આ દિવસે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે અને સાથે જ ઉત્તરાયણની શરૂઆત થાય છે. સાથે તમને ઉત્તરાયણનો અર્થ કહું તો આશા, ઉલ્લાસ અને નવી શરૂઆત. અને સાથે ખેડૂતો માટે આ સમયમાં નવા પાકની શરૂઆત લાવે છે. અને આધ્યાત્મિક રીતે આ દિવસ અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને ગુજરાતમાં લોકો ઓળખે છે ઉત્તરાયણ. મકર સંક્રાંતિને ગુજરાતના લોકો ઉત્તરાયણ તરીકે ઓળખે છે. આકાશમાં ઉડતા રંગબેરંગી પતંગો, છત પરથી ગુંજતી ખુશીની ચીસો અને દરેક ઘરમાં તલ, ગોળ, ચીકીની મીઠી સુગંધો. તલને ગોળ લો, મીઠું મીઠું બોલો. આ પરંપરા આપણને પ્રેમ અને સૌંદર્ય હાર્દનો સંદેશ આપે છે.
સાથે મકરસંક્રાંતિ માત્ર તહેવાર નથી, પરંતુ આ છે જીવનમાં પ્રકાશ તરફ આગળ લઈ જવાની, આગળ વધવાની પ્રેરણા.
પ્રીત બંધાણી, પ્રીત બંધાણી રે, પ્રીત બંધાણી, પ્રીત બંધાણી, પ્રીત બંધાણી રે, પ્રભુ શું પ્રીત બંધાણી રે, પ્રભુ શું પ્રીત બંધાણી, પ્રભુ શું પ્રીત બંધાણી રે, બંધાણી રે, પ્રભુ શું પ્રીત બંધાણી રે, પ્રભુ શું પ્રીત બંધાણી રે, પ્રભુ શું પ્રીતડી બંધાણી રે, ભવસાગરમાં.
દૂધ દહીં મધ રસ લગાવું, સ્નાન કરાવું શ્યામળા. દૂધ દહીં મધ રસ લગાવું, જોરે જોરે શ્યામળા. જમુના જળમાં કેસર ગોળી, સ્નાન કરાવું શ્યામળા. જમુના જળમાં કેસર ગોળી, સ્નાન કરાવું શ્યામળા. જમુના જળમાં કેસર ગોળી, સ્નાન કરાવું શ્યામળા. બોલતી જાઉં, નાચી ઉઠું તાલમાં. હસતી જાઉં, ડોલતી જાઉં, નાચી ઉઠું તાલમાં. હસતી જમુના જળમાં કેસર ગોળી, સ્નાન કરાવું શ્યામળા. જમુના જળમાં કેસર ગોળી, સ્નાન કરાવું શ્યામળા. જળમાં કેસર ગોળી, સ્નાન કરાવું શ્યામળા. હલકે હાથે રંગ છોડી શ્યામળા. હલકે હાથે રંગ છોડી, લાડ લડાવું શ્યામળા. હાલજો, જલ્દી જલ્દી અંતે આવો. કેસર ગોળી, સ્નાન કરાવું શ્યામળા.
જવાનું નથી હો, મહાઆરતી થશે, મહાઆરતી એ પ્રસાદ મળી પછી જાજો. પગમાં ઝાંઝર છમ છમ બાજે, કરું છું રે. યમુના જળમાં કેસર ગોરી, સ્નાન કરાવું શામળા. અલબેલી આંખોમાં અંજન મારા વાલમાં. હે નજર ન લાગે મારા શ્યામ સુંદરને, ચમકી કરાવી દઉં ગાલમાં. નજર ન લાગે મારા શ્યામ સુંદરને, ચમકી કરાવી દઉં ગાલમાં. બોલો શ્રી બાલમુકુંદ ભગવાનની. દઉં શામળા. યમુના જળમાં કેસર ગોરી, સ્નાન કરાવું શામળા. યમુના જળમાં સ્નાન કરાવું શામળા. યમુના જળમાં કેસર ગોરી, સ્નાન કરાવું શામળા. દીવડા પ્રગટાવવાનું ચાલુ કરજો, દીવડા પ્રગટાવવાનું ચાલુ. પ્રભુ જય દયાળુ દયાળુ.
પ્રભુ દર્શન કરશે.
પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.